આવતા વર્ષે આવીશું ઘેર.
આવતા વર્ષે તો બે હજાર પચીસ.
જો.
હા, કેટલો છે લાવવા ઉમેશ?
એક જ છે લા ભાઈ, એક જ છે.
કોણ ચંદ્રકાંત?
જરાક કોણ છું તું પણ નાહી ગયો.
હે?
હા, ઉમેશભાઈ પપ્પા ના એક નંબર હવે જોવું નહીં.
માલ હારું બહાર નીકળે છે.
બનાવી દેવાનું.
એ નહીં, તમારા ફળિયામાંથી પેકવું હશે. ખુલ્લું ખુલી નાખ્યું બધું, આ ખુલી નાખ્યું તમારું.
હા, મને એમ કે પાછા ઘરમાં છે.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે નિલેશભાઈ સુભાષભાઈ પટેલ, ગામ અવાખલ, તાલુકો શિનોરનો ફોન આવ્યો હતો કે અમારા ઘરમાં એક સાપ છે, તો તમે તાત્કાલિક આવો. આ નિલેશભાઈ જેઓ મારા ભત્રીજા પણ થાય છે, એટલે હું અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો એક કોમન ક્રેટ સાપ હતો, જેને ગુજરાતી ભાષામાં કાળી સાપણ અથવા મણિયાર પર કહે છે, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું હવે વન વિભાગને સુપરત કરીશ. આ સાપના કારણે અહીંયા રહેતા લોકો જે ભયભીત થયા હતા તે તમે જોઈ રહ્યા છો,
પકડી લઈ.
જે મારા રેસ્ક્યુ કરવાથી ભયમુક્ત થયા છે, તમે જોઈ રહ્યા. જય હિન્દ.